નમસ્કાર દોસ્તો. જ્યારે પણ દર્દીને અમે કહીએ છીએ કે તમારે ઓપરેશનની જરૂરત છે, તો તેમના થોડા ઘણા કોમન સવાલો હોય છે કે સર, ઓપરેશનમાં કેટલી વાર લાગશે, ખાસ કરીને ઓપરેશન પછી શું થશે, કે ઓપરેશન પછી મને દુખાવો કેટલો થશે, ઓપરેશન પછી હું મારા સગા સંબંધીને ક્યારે મળી શકીશ, હું ચાલીશ ક્યારે, ત્યારબાદ મારે કોઈ આઈવી ફ્લુઇડ મતલબ કે કોઈ ઇન્જેક્શન લેવાની જરૂરત પડશે, મને દુખાવો કેટલો સિવિયર થશે, હું પડખા ફરી શકીશ કે નહીં, ક્યારે બેસીશ, આ બધા જ ઘણા કોમન સવાલ છે. તેના જવાબો માટે મેં આ વીડિયો બનાવેલો છે. તો દોસ્તો, સૌથી પહેલાં તમે એ સમજો કે જ્યારે પણ ઓપરેશન કરવામાં આવે છે, જો કોઈ પણ મણકાનું ઓપરેશન એન્ડોસ્કોપિક મતલબ કે દૂરબીન દ્વારા કરવામાં આવ્યું હોય તો તેમાં મોટાભાગના આ સવાલો જતા રહે છે, કારણ કે તે ઓપરેશન મોટાભાગે લોકલ એનેસ્થેશિયામાં કરવાનું હોય છે અને લોકલ એનેસ્થેશિયામાં કરવાનું હોય તો દર્દી જાગૃત અવસ્થામાં હોય છે, તેમાં દુખાવો પણ ઓછો થાય છે, એટલે બધી જ વસ્તુઓ નોર્મલ રીતે થઈ શકે છે અને તમે તરત જ તમારા રિલેટિવને મળી શકો છો. પરંતુ દોસ્તો, આ જેટલા બી સવાલો છે તે તેવા દર્દીઓ માટે છે કે જેમનું ઓપરેશન મેજર છે અને તેમને જનરલ એનેસ્થેશિયા મતલબ કે બેભાન કરીને ઓપરેશન કરવાની જરૂરત પડે છે. તો સૌથી પહેલાં તો જ્યારે પણ દર્દીને બેભાન કરવાના હોય છે ત્યારે ગળામાં એક ટ્યુબ નાખવામાં આવે છે. તો સૌથી પહેલી વસ્તુ કે ગળામાં જે ટ્યુબ નાખેલી હોય છે, 1-1.5 કલાક માટે ટ્યુબ રહે અને તેનાથી મિકેનિકલી શ્વાસ આપવામાં આવે, તો તે જ્યારે કાઢીએ તો દર્દીને 1-2 દિવસ માટે ગળામાં થોડું જ ખરાશ જેવું કે કંઈ અટકતું હોય તેવી ફિલિંગ આવી શકે, બીજી કોઈ તકલીફ નથી થતી. બીજી વસ્તુ કે જ્યારે પણ તમને એનેસ્થેશિયામાંથી તમે બહાર આવો છો ત્યારે ઓલરેડી એનેસ્થેટિસ્ટ તમને દુખાવાની જે લેટેસ્ટ દવાઓ કે જેની સાઈડ ઇફેક્ટ્સ નહિવત હોય છે તે દવાઓ આપવામાં આવે છે અને તેનાથી તમને દુખાવો કોઈ જ રીતનો રહેતો નથી. તેની સાથે સાથે જ્યાં પણ ઓપરેશન કરેલું હોય છે ત્યાં પણ અમે લોકો લોકલ એનેસ્થેટિકનું એક મિક્સચર આવતું હોય છે તે અમે આપતા હોઈએ છીએ, તેથી દર્દીને દુખાવો ઓલમોસ્ટ નીલ રહે છે. ત્રીજી વસ્તુ, જ્યારે પણ દર્દીને જનરલ એનેસ્થેશિયામાંથી બહાર આવે છે ત્યારબાદ ઇમિડિયેટલી પડખા ફરવાનું અલાઉ કરી દેવામાં આવે છે. એવું નથી હોતું કે તમારે ચત્તા જ સૂઈ રહેવાનું હોય અને તેના કારણે દુખાવો વધે, તેવું કંઈ જ નથી થતું. તમે ઇમિડિયેટલી તમારા પગ વાળીને પડખા ફરી શકો છો અને એકદમ કમ્ફર્ટેબલી સૂઈ શકો છો. ત્યારબાદ જનરલ એનેસ્થેશિયા જ્યારે તેમાંથી રિવર્સ કરવામાં આવે છે ત્યારે તમે જાગૃત અવસ્થામાં આવી જાઓ છો. ઓપરેશન થિયેટરમાંથી તમને રિકવરી રૂમમાં લઈ અવાય છે, બધા જ મોનિટર્સ લગાડી દેવામાં આવે, તમારું બીપી, ઓક્સિજન સેચ્યુરેશન બધું જ નોર્મલ હોય ત્યારબાદ રિલેટિવને બોલાવવામાં આવે છે અને તમારા જે પણ સગા સંબંધી હોય તમે તેમને એક એક કરીને ઇમિડિયેટલી મળી શકો છો.
ત્યારબાદ 1 કલાક કે દોઢ કલાક સુધી રિકવરી રૂમમાં તમને રાખવામાં આવે છે અને બધા જ તમારા વાઇટલ સ્ટેબલ હોય તો તમને રૂમમાં શિફ્ટ કરી દેવામાં આવે છે. રૂમમાં શિફ્ટ કર્યા બાદ તમને જનરલ એનેસ્થેશિયા આપેલું છે, તો જનરલ એનેસ્થેશિયા બાદ મિનિમમ 6થી 8 કલાક સુધી એનબીએમ, મતલબ કે મોઢાથી કંઈ જ નથી લેવાનું હતું. તેથી તમને જે આપણે સાદી ભાષામાં કહીએ કે બાટલા ચડાવવામાં આવે છે, જેને કહેવાય છે આઈવી ફ્લુઇડ, તે આઈવી ફ્લુઇડ આપવામાં આવે છે, કારણ કે તમે ઓપરેશનના 6 કલાક પહેલાં પણ ભૂખ્યા હો છો અને ઓપરેશન પછી પણ 6 કલાક સુધી ભૂખ્યા રહેવાનું હોય છે. તેથી તે આઈવી ફ્લુઇડ્સ તમને ઇન્જેક્શન દ્વારા આપવામાં આવે છે. તેની સાથે સાથે જ્યારે 6 કલાક પૂરા થાય છે અને તમને કોઈ જ વોમિટિંગના કે કોઈ સેન્સેશન ન હોય, તો ત્યારબાદ તમને ધીરે ધીરે પાણી શરૂ કરવામાં આવે છે. પાણી છે, છાશ છે કે કોઈ આઈસ્ક્રીમ છે, એવી કોઈ પણ ઇઝી વસ્તુ જે ડાયજેસ્ટેબલ હોય તે શરૂ કરવામાં આવે છે. અને તેમાં પણ તમે કમ્ફર્ટેબલ રહો તો 6 કે 12 કલાક રહીને બધી જ રીતની ડાયટ ધીમે ધીમે ચાલુ કરી દેવામાં આવે છે. અલગ અલગ ઓપરેશન ઉપર ડિપેન્ડ કરે છે કે તમને ક્યારે 6 કલાકે, 12 કલાકે ક્યારે તમને ઊભા કરીને બેસાડી દેવામાં આવે અને ચાલતા કરી દેવામાં આવે. અમે જો L4 L5 લેવલનું અમે ઓપરેશન કરેલું હોય અને તે સવારે 7 વાગે કરેલું હોય, તો અમે પ્રિફર કરીએ છીએ કે સાંજ સુધીમાં દર્દીને ઊભા કરીને અમે ચાલવાનું શરૂ કરાવી દઈએ, કે જેથી સ્નાયુઓ જકડાઈ ન જાય અને તમે ચાલવાનું શરૂ કરો તો તમે એકદમ કમ્ફર્ટેબલી ઊભા થઈને ચાલવાનું શરૂ કરી શકો. હવે આ વાત થઈ મિનિમમ 12થી 18 કલાક સુધીની. બીજા દિવસે સવારે જો તમે ચાલવામાં કમ્ફર્ટેબલ હો તો ત્યારે પેશાબની નળી જો તમને નાખેલી હોય તો તે કાઢી નાખવામાં આવે છે અને જે પટ્ટો હોય છે એલએસ બેલ્ટ, તે ઓપરેશન પછી એલએસ બેલ્ટ પહેરાવીને ઇઝીલી કમ્ફર્ટેબલી તમને ચાલવાનું શરૂ કરી દેવામાં આવે છે. તો આ બધા જ જે સવાલો હતા તે પહેલાં 24 કલાકમાં તમને ઓપરેશન પછી તમે શું એક્સપેક્ટ કરી શકો છો તેના માટેના આ જવાબો છે. ધન્યવાદ.